अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
આને ધરાવો.
ભલે.
લીમડે કોને લટકાડવા?
તાર નીચે નોરિયો આવ્યો.
ચાલુ કરીને ઉંદરડાને બસાળ મારી નાખી.
ચા ઉંદરડા જ નથી આમાં.
છોકરી છોકરી હમણાં પસંદ કરી લીધી જો કે એમના લગ્ન ઓલરેડી થઈ ગયેલા છે.
ગયો છે એક. તમે જે કારો કર્યો એ સમજી ગયો છે.
હરી જ જવાનો, તું હરી જાય તો તું તળાવમાં ડુબાડી ડુબાડી મારો.
લીમડે ભાઈ.
લાલ થઈ ગયા ઘૂમ જેવા.
લાલ કુંભ. હેલો ગાઈઝ, હું છું રમેશ ને આજની ચેલેન્જ છે એ કાંઈક ધમાકેદાર થવાની છે, કારણ કે ધમાકેદાર એટલા માટે થવાની છે કે આજે ધર્મેશભાઈ છે, રોહિતભાઈ છે અને રસિકભાઈ છે, એમને 1 કલાક સુધી એક રાઉન્ડમાં રહેવું પડશે. એમને નહીં પાણી મળે, નહીં આ કરવાનું કે 2 નંબર જવાનું કે 1 નંબર જવાનું, કોઈ જ મોકો આપણે આપીશું નહીં, કારણ કે એમને અહીંયાથી જે નાનું એવડું રાઉન્ડ બનાવશું, રાઉન્ડની અંદર તેમને ફસાઈને રહેવું પડશે અને એ પણ 1 કલાક સુધી. જો 1 કલાક પહેલાં જે પણ વ્યક્તિ બહાર નીકળી જશે અને જે પણ હારી જશે ને એને છે ને એ લીમડેથી લટકતો રાખવામાં આવે છે અને 10 મિનિટ સુધી પાછું ટીંગાઈ રહેવું પડશે, લટકાઈને રહેવું પડશે. જો ચેલેન્જ હારી જશે તો, અને ચેલેન્જ જીતી જશે ને મિત્રો, તો એમને છે ને ઇનામ મળશે. અને ઇનામ શું મળશે એ તો છેલ્લે જ કહીશું, પણ જે સજા મળવાની છે એ લીમડે લટકવું પડશે 10 મિનિટ સુધી, અને એની સિવાય 1 કલાક સુધી તેમણે એ રાઉન્ડમાં રહેવું પડશે. તો આપણે ફટાફટ રાઉન્ડ દોરવાની શરૂઆત કરીએ છીએ. ચાલો રાઉન્ડ દોરીએ. આ છે ને આપણે ગોળ રાઉન્ડ કરીશું, 3 રાઉન્ડ કરીશું આપણે. તો આ છે ને રાઉન્ડ છે. આ મિત્રો સર્કલ જોવો છો ને તમે, રમેશભાઈ પગ મૂકો રહી શકે છે ને? બસ આપણે આ 3 રાઉન્ડ બનાવીશું. આપણે છે ને આ રાઉન્ડની અંદર 3 કલાક પણ 1 કલાક જ રહેવાનું છે, પણ પાણી નહીં મળે, એક નંબર જવાનું નહીં મળે, બે નંબર જવાનું નહીં મળે, ત્રણ નહીં મળે. જે પણ આ લીટાની બહાર પગ મૂકશે, સાઈડ સાઈડ પણ આટલો પણ ટચ થાય છે ને તે આ ચેલેન્જમાંથી બહાર થઈ જશે. એના પછી લીમડે લટકવું પડશે. હવે 10 મિનિટ સુધી એ ચેલેન્જ જીતશે એને મળશે. તો આપણે ફટાફટ બીજો રાઉન્ડ બનાવીએ. તો મિત્રો આ આપણે 3 રાઉન્ડ બનાવવાના છે અને આ 3 રાઉન્ડ ચેલેન્જ છે, કોણ જીતે છે? ફટાફટ ચાલો. હવે આપણે રસિકભાઈ, રોહિતભાઈ અને ધર્મેશભાઈને આને રાખીશું અને આપણો ટાઈમ સ્ટાર્ટ કરીશું 1 કલાક. તો ગાઈઝ, આપણે વિડીયો છે ને હવે શરૂઆત કરીએ છીએ અને ચેલેન્જ છે જે શરત છે એ સ્ટાર્ટ કરીએ છીએ. અને આ ચક્કરની બારે જે પણ નીકળી જશે, જે ટચ કરશે એ પહેલા હારી ગયા છે. આપણી પાસે છે 1 કલાકનો સમય છે અને આપણે આનંદ કરવાનો છે કે આમણે કંઈક ને કંઈક છે ને આજુબાજુમાં હસાવીને કંઈક ને કંઈક નીચે પગ નીચે કંઈક આવ્યું છે એવું બધું કહી કહી અને એમનો પગ છે ને બહાર નીકળી જાય, કારણ કે આમની પાસે કોઈ જ સમય નથી. કલાક લગી કાંઈ જ કરવાનું નથી, નહીં મોબાઈલ ચલાવીએ કે નહીં બીજું કાંઈ વસ્તુ કરીએ કે આમ ના મોડા ગોળે ઊભા રહેવાનું છે. ખાલે ખાલે ઓળા ગોળે ઊભા જ રહેશો, હસી મજાક કરશો કે નહીં કાંઈ રોહિતભાઈ?
ઓલા ઘરે ઊભું રહી જવાનું.
ધક્કો નહીં દેવાનો, બીજી મસ્તી કરી શકો છો, પણ હું આ નીચે ધ્યાન રાખું, કારણ કે જો ઉપર કદાચ
બીજી મસ્ત હાથ હાથ કાઢ લે. હા, એ હાથ કાઢ લે.
ધક્કો મેં દીધો.
વાંચ હાથ નહીં રાખવાના.
તારા છે આંગરા છે ને વાંકા વળી ગયા.
તારા જો ને.
આવ પતી ગયો હવે, પતી ગયો હવે,
તું નીકળે, તું નીકળ.
આપણે નીચે ધ્યાન રાખવું પડશે, કારણ કે કોણ
પતી ગયો. રસિક દાઢી કરાઈ આય, દાઢી બાઢી કરાવી હતી ને.
આ રોહિત રહ્યો ને, રોહિત ઈ જ હારવાનો, મને ખાસ ખબર.
કોણ હારશે?
બુધાલાલ નો ખવાય.
રોહિત
તમે હારી જશો?
આને વેચલાને ધરાવું ને
વચલાના ધંભા તો જીત છે.
એ ભલે જીતે,
આને ધરાવો હે.
લીમડે કોને લટકાડવાનો?
આને
એટલે હું રસિકભાઈ ને કહે છે. જોઈ કોણ હવે હારી જાય છે.
રસ્તા નીચે નોરિયો આવ્યો.
તમે બે ભાગી જાઓ ને તો હું જીતી ગયો. મજા આવી.
કીડી નો મારી નાખતા હો નીચે ભાઈ, પાપ ન કરતા.
તો કીડ્યું ચેટલી મારી નહીં
તારું કર ને, ઉંદરડા બસાર મારી નાખ.
ચા ઉંદરા જ નથી આમાં.
દડાના બચ્ચા મારી નહીં. મિત્રો, જો તમને મજા આવતી હોય આ ચેલેન્જની અંદર તો તમે છે ને હળવે એક દઈને બીજું કાંઈ જ નથી કરવાનું, કોઈ જગ્યા નથી જવાનું. તમે ગમે ત્યાં જ હોય, કપાસ વીણતા હોય કે કારખાના હોય, ગમે હોય, ઘડીક ફ્રી થાવ તો ફક્ત એક સબસ્ક્રાઈબ કરવાનું જ છે. વિડીયોને હું શેર પણ નથી કરવાનું કહેતો, એક લાઇક અને સબસ્ક્રાઈબ જોઈએ જ છે. એટલે તમને કંઈક ને કંઈક આવી જે મજા છે ગામડાની, જે દેશી મજા છે, જે પ્યોર મજા છે, જે જિંદગીનો આનંદ છે, અને આવી ચેલેન્જ માટે અમે છે ને તમારે શું કરવાની જરૂર, તમારે તો બસ મજા કરવાની છે, મોજ કરવાની છે. અને આવા જે વિડીયો છે ને તમારે જોવાના છે અને હસી મજાક છે ને જોવાની છે. જેમ રોહિતભાઈ કીધું છે કે રસિકભાઈ દાઢી કરીને આવજો, તમારો સીન બહુ મસ્ત જ આવવાનો છે. છોકરી છોકરી તમને પસંદ કરી લીધી જો કે એમના લગ્ન ઓલરેડી થઈ ગયેલા છે, એટલે સોરી મજાક કરું છું.
ઘર આવ્યા
તારું કરને, દાંત બહાર આવી ગયા હે.
દાદા આવી ગયા.
એમાં એ બોલે નહીં આવે.
હા, એમને તો આપણે માવા ચેલેન્જમાં કીધું છે ને બ્રશ કરવાનું રોહિતભાઈને.
પોતે વાંધો ને બીજાને કે હે.
હા,
આપણને હસી મજાકમાં રાખીને જો નીચે કોઈ
પણ અમે સાચું કીધું, ઘર ઘર નથી તને.
પગ છે ને એ રાખને.
રોહિત ને બહાર
બહાર નથી.
દોડવામાં સૌથી તેજ કોણ દોડી શકે?
હા રસિકભાઈ, હા
રસિકભાઈ. તમે દોડી શકો? તમે
હું દોરી શકું
તો દોડતો
દોડો. અને આમ પગ કેટલા કામ તમે આમ આટલા એટલા કરીને હાલો, થોડા થોડા કરીને કે વધારે વધારે, કેટલા ડગલા?
વધારે
કેટલા હાલતો હાલતો.
30 ફૂટ જેટલું.
સમજી ગયો છે એક જવાન. તમે જે કારો કર્યો એ સમજી ગયો છે.
હું સમજી જ ગયો
રોહિત રહ્યો ને એ અમારે પહેલો નંબર આવે દોડવામાં.
યાર પહેલો નંબર આવે એમને.
હા, અને ધમો તો મને લાગે રાગે રાગે દોડે, રોહિત આપણને બેન વટી જાય.
અને તો આમ પગ ઉપાડો ને તમે ને, એટલે આમ રાત રાય બરોબર છે.
હા, એટલે બહાર વયો જાય હટ.
આ ચેલેન્જ છે ને એ ધમો જ જીતશે, આ અમે એકેય નથી.
એવું છે,
તું તો હરી જ જવાનો, તું હરી જાય તો તું તળાવમાં ડુબાડી ડુબાડી મારો
લીમડે લટકાડવાના તલાવમાં નહીં.
આ શરત ભલે જીતી ધમો, પણ માવાવાળી તો એકેય નહીં જીતવા દે.
તો તને કોઈ ખવડાવશે નહીં.
જોઈ લેવાનું.
તો તારું પાસે ખા ખા ઈ નો હાલે.
એ હાલત છે ને, ગમે તે આપણે કીધું ને માણા.
તો 15 દિન પછી ખા તો પછી ઈ નો ખવાય.
ના ના, 5 વાગ્યા સુધીની લિમિટ છે એમાં તો.
તો અડી ગયો.
ના ના, વિડીયોમાં છે ઓલરેડી આપણી પાસે.
એ વિડીયોમાં દેખાય.
કલાક થઈ ગયા.
સીધા ધક્કો નહીં દેવાનો, જો ધક્કો દેશે તો નહીં પડે.
હાલ.
એ એવું નહીં.
ધક્કો ના દીધો. હા, ના નીકળવું હોય તો પ્રેમથી નીકળી જવાનું.
કોઈ ધક્કા મૂકી નહીં કરવાની આપણે કઈ.
ધક્કો દેશે એ હારી જશે.
હા, આપણે કઈ રેશન કાર્ડ લઈને કેરોસીનની લાઈનમાં નથી આવ્યા.
હા, એટલે બોલવાનું થોડું સરખું રાખ. આ તને લગન બગન તો હે ને કે ડીસા માસ નાખીને ઉભા રહી જાય.
મારો ભાઈ છે, ગમે તે ઊભો રહે.
કંઈક તો કરો. ચેલેન્જ કોણ જીતશે? ધર્મેશભાઈ જીતશે, રોહિતભાઈ જીતશે કે પછી રસિકભાઈ જીતશે?
પગ કેમ વાંકો રાખે છે?
સારું કહીને ઠંડા વાળું પાકન પહેરીને આવ્યો હું છે.
મારે સીધા છે.
મને નથી લાગતું કલાક સુધી કોઈને લાગ્યું નહીં કઈ પાણી પીવાની તરસ બરસ કઈ ના લાગી.
મૂતર લાગી પણ મૂતરી જાય ભલે મૂતરી જાય.
મને ચેલેન્જ તો જીતવી જ છે.
હા,
અરે યાર, અઘરું કાર્યું હો. કલાકની મને લાગે છે કે બીજી કલાક કરવી પડશે, 2 કલાક રાઉન્ડ કરવો પડશે.
પગમાં જોઈ.
તો ઘણા અડધી કલાક થઈ જાય છે, હજી કોઈ પણ વ્યક્તિ છે ને એ પગ લીધો નથી.
હું એમ કરું. હા,
અહીંયા રોહિતભાઈ છે એ બહાર થઈ ગયા છે, અહીંયા ટચ કરી નાખ્યું છે. તો રોહિતભાઈ તમે નીકળી જાઓ બહાર આ ચેલેન્જમાંથી, આ શરતમાંથી.
હાલો નીકળી ગયો.
હવે બે જ વ્યક્તિ છે ચેલેન્જની અંદર ને આ ધર્મેશભાઈ છે, રસિકભાઈ છે. હવે કોણ હારે છે અને કોણે લીમડી, આ લીમડી છે ને અહીંયા લટકવું પડશે. દેખાય છે ડાળી અહીંયા કણે રોહિતભાઈ અહીંયા સાઈડમાં બેસી ગયા છે. અને હવે ધર્મેશભાઈ અને રસિકભાઈ કોણ જીતે છે આ ચેલેન્જની અંદર, તો એમને મળશે ઇનામ. ધર્મેશભાઈ ક્યાંય જવું નથી ને પાણી પીવા? બારે જવું નથી પાણી પીવા? નથી જવું?
પગ આવી ગયો એનો.
શું કે કલાક જેવું થવા ધીરે ધીરે આવે જ છે. ધર્મેશભાઈ થાય કે શોખ નથી થાય કે પાણી પાણી નથી પીવું?
હા, પાણી પીવું પડશે ભાઈ.
તો
આપણે આ લીમડે લટકાવવામાં મજૂર છે, પણ પાણી પીવું પડશે.
આ તો તમે નીકળી જાઓ પાણી પીવા. રોહિતભાઈ પાણી આપી દેવો એમને, પણ બહાર નીકળવું પડશે ચેલેન્જ.
નીકળી જાવી.
સારું હાલો, ધર્મેશભાઈ નીકળી ગયા છે અને બોટલ આપો પાણી પીવાની એમને, અને એમને હારી ગયા છે અને રસિકભાઈ જીતી ગયા છે.
હાલો પાણી.
મિત્રો આજની જે ચેલેન્જ છે રસિકભાઈ જીતી ગયા છે અને રસિકભાઈને મળે જ છે કડકડતી એક 100ની નોટ મળે છે, ઇનામ છે, 100 રૂપિયા મળે છે. તો રસિકભાઈ તાલિયા. અને હવે જે છે ચેલેન્જ એટલે કે જે લીમડે લટકવાનું છે, હવે રોહિતભાઈ જે છે એ પહેલા નીકળી ગયા અને એમણે હારી ગયા હતા, તો એમણે છે ને એ હવે લટકવું પડશે 10 મિનિટ સુધી. તો રોહિતભાઈ તમારો સમય હવે શરૂ થાય છે, 10 મિનિટ લગી લીમડે લટકી જાઓ. 10 મિનિટ લગી.
No, no.
તબડક
મારી તો પાણો બોલાવે લટકાતો લટકાતો.
તબડક.
10 મિનિટ સુધી લટકવાનું છે. તો મિત્રો, હજી જાજો સમય થઈ ગયો છે, 5 મિનિટ ઉપર તો થઈ ગયું છે રોહિતભાઈને. અને હવે ક્યાંક કીડું ચડતી હોય એવું લાગે છે. હારની જે સજા છે એ ભોગવી રહ્યા છે. અને આવા નવા વિડીયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, વિડીયોને લાઈક કરી શકો છો. તમે પતી ગયું, હજી 10 મિનિટ નથી થઈ, 9 મિનિટ.
હાલો, હવે પતી ગયો. આ ખરે એમ.
એ રોહિતભાઈ હવે 10 મિનિટ પૂરી કરવા આવે જ છે, લીમડે ને લીમડે લટકેલા રહે છે. તો આ 10 મિનિટ એમને પૂરી કરી અને આજની ચેલેન્જ અહીંયા કણે પૂરી થાય છે. રોહિતભાઈ થયું લીમડે લટકાઈને
આ હાથ લાલ થઈ ગયા ઘૂમ જેવા.
લાલ કોમ જેવા થઈ ગયા. તો ચેલેન્જ જીતી ગયા હોત તો કોને કીધું તું રાઉન્ડમાંથી ચક્કરમાંથી બહાર નીકળી જાવ,
ખંજોર આવે ક્યાં જવું આપણે?
ખંડોળું કરું ને કે
ખંજોરું કરવું એમાં હાલે નહીં.
એમાં હાલે નહીં. સારું યાર મિત્રો, તમને મજા આવી હોય તો યાર સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કરવા તૈયાર છો ને તમે?
હા.